જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને બપોરે આજે તો નવરા થયા છીએ અને રાંધવાનું પણ જો મેં ચાલુ કરી દીધું છે. શાકભાજી સુધાર્યા છે. તો હવે વઘારેલા ભાત બનાવું કે પૌવા બટાટા બનાવું એવું વિચારું છું. તો ઉદયને પૂછી લઈ પેલા, એને તો ભાત જ ભાવશે જો કે, પણ મારે ભાત નથી બનાવવા, તો આ બનાવી નાખું પૌવા બટેટા. કેમ કે આજે દસ વાગે એમ થાય એમ બે મોડા શિરાયા છે, તો ખોટો હું પછી. ત્યારે રોંઢાના વાગી ગયા છે ચાર અને હું આ માંડવી લઈને વી આવી છું બહાર ફોલવા. લોબીમાં બેઠી બેઠી જો માંડવી ફોલું છું. ત્યારે સિંગ ફોલવા બે ગયા છે. કેમ કે ઝાઝા દિવસ સારી ન રહે એટલે આપણે ફોલીને અને એના દાણા છે ને બોટલમાં ભરી દઈએ ને તો ઝાઝા સમય સારો રહે. કઠોળે આપણે બોટલમાં ધોઈ દો, જો બોટલમાં જ ધોઈ દો મગ ને એવું બધું સારું રહે. બે વર્ષ થાય ને તો કંઈક થાય નહીં. એને દાણા એટલા ફોલ્યા છે, હજી એટલી સિંગ ફોલવાની છે. અને સામે પોપટ બોલે છે ને એટલો અવાજ આવે છે ને. હજી તો આટલી બધી ફોલવાની છે, ક્યારે ફોલાઈ રહેશે. અને પ્લેન છે ને હેઠેથી નીકળે ને બહુ અવાજ આવે અહીં. હાવ હેઠેથી જતા હોય, એ જે આગળ એક જાતું તો હાવ નીચે હતું. એરપોર્ટ એટલામાં હશે એવું લાગે છે. એટલે પૂછતા હતા કમેન્ટમાં, કમેન્ટ કરીને કે ભાઈ વિડીયો કેમ તમારો ઘણા દિવસથી નહોતો આવતો? તો કે જો ફેમિલી પ્રોબ્લેમના લીધે મારે ઘણા દિવસથી આમ તો નહોતો જ આવતો. મહિનો દોઢ મહિનો થઈ ગયો છે વિડીયો નહોતો આવતો, એનો મહિનો થઈ ગયો. આ પછી મને અંદરથી આમ એવું થતું કે મારે નથી બનાવવો વિડીયો એમ. પણ આ બધાએ પાછા ફરીથી ઘરેથી બધાએ કહે કે નહીં વિડીયો બનાવો, એટલે સુધી પહોંચીને પછી કે હવે ન પડ્યું મુકાય. ચેનલ પણ મોનિટાઈઝ થઈ ગઈ કે પેમેન્ટ પણ આવી ગયું છે, તો હવે તમે વિડીયો શું કામ નથી બનાવો એમ. પણ મને તો આમ અંદરથી એવું થતું મારે વિડીયો નથી બનાવવો એમ. પાછા તોય બધાએ મારા ઘરેથી જ બધાએ મને કીધું કે નહીં બનાવો વિડીયો એમ. એટલે મેં પાછો શરૂ કરી દીધો છે વિડીયો બનાવવાનો. અને કોઈ એવું પૂછતું હતું કે ભાઈ તમે યુટ્યુબમાં તમને આવવા માટે કોને સપોર્ટ કરેલો એમ, યુટ્યુબમાં આવો એમ. તો કે જો કોઈએ નહીં, મારી રીતે જ તેના મને જ અંદરથી એમ હતું કે યુટ્યુબમાં મારે વિડીયો બનાવવા છે. આજથી વરસ દિવસ પહેલાં, વર એક વરસ થઈ ગયો, આમ બધા યુટ્યુબમાં હું બધાના વિડીયો જોતી કે નહીં, ફેમિલી વિડીયો ને બ્લોગ્સ ને બધું વિડીયો જોતી હું. મને જ એવું થતું કે આપણે પણ આ કંઈક કરી શકીએ એમ, આપણે ઉતારી શકીએ. એટલે મેં મારી રીતે શરૂ કર્યા હતા. હળવું હળવું કરતા તો એ મારી પાસે વિવોનો ફોન હતો, જો કે રિઝલ્ટ સારું ન આવતું એવી રીતે. અને હું કેટલા દિવસ તો સુધી તો હું આમ આમ શીખતી મારી રીતે, અને પછી આમ થોડું હળવું હળવું કરતા એમ કહેવાય કે ફાવી ગયું. પહેલાં તો હું બોલતા ને એવી રીતે ટ્રાય કરતી, એમાં તો એ ફોન સારો હતો નહીં, રિઝલ્ટ સારું આવતું નહીં, તો એમાંય હું ઉતારતી એવું કરતી. અને અત્યારે તો આપણે ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે, પેમેન્ટ પણ આવી ગયું છે.
અને એમ પાછું યુટ્યુબમાં આવવું અઘરું છે, હેલું નથી. કેમ કે જો આમાં સમય પણ જોઈએ આપણે. જો વિડીયો તો આપણે બનાવી નાખીએ ગમે એમ કરીને, ગમે એ કાંઈ કન્ટેન્ટ લઈને, ગમે એ થોડું તું ઝાઝું ઓલું કરીને આપણે ઉતારી નાખીએ, પણ જે આને એડિટિંગ કરવો, એની થંબનેલ બનાવી અને એને મૂકવો ને એ જ છે મેન વાત. બે બે કલાક તો ઓછામાં ઓછી બે કલાક જોઈએ આમાં વિડીયો એડિટિંગ કરવા માટે. તો એ સમય હોય ને તો એ જ થાય એવું છે. અને સમય કંઈ બહુ હોતોય નથી એવું થાય. દીદીને સમય નથી રહેતો, એને કોલેજેથી છૂટે ત્યાં એનો ક્લાસ શરૂ થઈ ગયો હોય તો એમાં હોય જાય, અને આવીને પાછું એને વાંચવાનું ને એવું બધું હોય, એટલે સમય ન રે બહુ. ઉદય કંઈ ઘરે હોય નહીં એવું થાય. એટલે વિડીયો એટલે બે ઓછો એમાંય બેક નથી આવતો એવું છે. ના શીંગ મારે એક ફોલવાની આજ ખૂટતી નથી એવું છે, હવે નથી ફોલવી. હાથ દુખવા મળે, આમ ફરફોલા કેમ પડી ગયા હોય એવું થવા મળે, દુખવા મળે આમ ફોલી ફોલીને. અને એમાં યુટ્યુબમાં આવવાનું એક જ કારણ કે જો હું આખો દિવસ બધા વ્યા જાય એટલે હું એક જ આખો દિવસ ઘરે હોય, તો ઘરે બેઠા બેઠા હું કંઈ કામ નથી લાવતી. જો ડાયમંડનું પહેલાં લાવતી ચોટાડવાનું તો મને એમાંથી પગ દુખવા આવ્યો તો એમાં એ પછી બંધ કરી દીધું, પછી હું કાંઈ લાવતી નહીં. મશીન છે લેસ પટ્ટીનું એનું, તો એ આપણે ટાઈમે બધું દેવાનું ને એવું હોય તો એ હું કાંઈ કરતી નથી, કેમ કે એમ ટાઈમે પહોંચી ન હોય કાંઈ એકલા, એવું થાય ઘરકામ ને એવું બધું કરી રહી જાય. તો પછી મને એવો વિચાર આવ્યો ઘરે બેઠા બેઠા આપણે શું કરવું એમ, તો આપણે કાંઈક તો મેં કીધું ઘરે બેઠા કરવું જોઈએ ને એમ. તો એના કરતાં મેં કીધું આ યુટ્યુબમાં આપણે વિડીયાને ઓલું કરીએ અને એવું કામ કરીએ મેં કીધું. અને એક પેમેન્ટ આવી ગયું અને હવે બીજું પણ આવવાની તૈયારીમાં છે, થોડીક વાર છે, હવે બીજું પેમેન્ટ પણ આવી જશે. ઘણા દિવસથી વિડીયો નહોતા આવતા ને એટલે, નકર આવી ગયું હોત બીજું પેમેન્ટ એ તે. એટલે એક પેમેન્ટ આવી ગયેલું છે અને એક હજી નથી આવ્યું એવું છે. તો બીજું હજી આવશે, આવશે તે તમને બતાવશું કેટલું આવ્યું છે એમ.
અને અત્યારે છે ને ભૂખ લાગી છે ને ઉદયને તે અત્યારે થોડાક આ કાંદાના જરીક ઓલા કરી દઉં છું, સેણ લોટ નાખીને ભજીયા, અને આ છે બટેટાના અને ટમેટાના, થોડુંક થોડુંક બે વસ્તુ બનાવી દઉં છું. બપોરે પૌવા બટેટા ખાધા છે કે નહીં એટલે ભૂખ લાગી છે બેયને, એવું છે થોડુંક બનાવી નાખું. ધીમો રાખું, નીચે આમાં તેલ નથી નાખ્યું, ગરમ થઈ ગયું છે. થોડાક બનાવી નાખી ને અને કાંદાના તે ચાર પાંચ ભજીયા બનશે ખાલી, અને છ સાત આ પૂરી બનશે. નાસ્તો કોને કહેવાય અત્યારમાં તો. ત્યાં પાછું હાનનું રાંધવાનું આગળ ટાણું થઈ જશે. તેલ ગરમ થાય ને ત્યાં સુધીમાં આપણે બધું તૈયાર કરીને, લીંબુ છે નહીં એવું છે, ધાણા છે પણ લીંબુ તો નથી. જો કે લીંબુ હોય તો જ આ ખાટા મીઠા હારા થાય, લીંબુ કાંઈ છે નહીં તો હવે કાંઈ નહીં, લીંબુ વગર લીંબુ એ હવે પકાડ લઈ એવું છે.
ચાલો બનાવી નાખી, તેલ આવે ત્યાં સુધીમાં. સેણ લોટ નાખી દીધો અને મીઠું નાખી દીધું છે. તો હાલો, સાથે જ આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં.